જામનગર ખાતે અતિવૃષ્ટિ વિસ્તારોમાં જે રીતે પાણી ભરાયા છે આજે આપણા પાસે કેટલાક પાસે વિઝ્યુઅલ હશે જે લોકોની વચ્ચે હું ગયો એમાં નાના એવા ઘરમાં રહેતા લોકો માં એક એક ઉપર છત સુધી પાણી લોકો ગમે તેમ કરીને પોતાનો જીવ તો પરંતુ ઘરમાં રાસ રસીલું હતું એ બધું જ પાણીમાં તર બતર આજે લોકો એ પોતાની બચેલી વસ્તુને થોડી ઘણી સંભાળવા માટે બહાર લઈને બેઠા છે અતિશય દયાનીય પરિસ્થિતિ છે સમજી ત્યારે મોટા ભાગના ઘણા વિસ્તારોમાં આવી સ્થિતિ થઈ હતી પરંતુ એ વખતે સરકારે બ્યાસી ના વાવાઝોડા વખતે ગુજરાત જમીન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જેની પણ જમીન ધોવાણી કે ખરાબ થઈ તો એને નવસાધ્ય કરવા માટે સંપૂર્ણ સો ટકા સરકારી ખર્ચે જમીનનો નવસાધ્ય કરીએ કોઈની બકરી તણાણી તો એને બકરીના પૈસા કોઈનો બળદ તણાયો તો બળદના પૈસા કોઈની ગાય ગઈ કે ભેંસ ગઈ કોઈની નાની પાન ગલ્લો કે લારી ગઈ કોઈના ઘરમાં કપડા રાચ રસીલું ગયું તો તમામ વસ્તુઓ સરકારે આપી હતી આજે અહીંયા જામનગરમાં આ ફોર્મનું વિતરણ થઈ રહ્યું છે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ફોર્મ માં જેનું જનાવર તણાયું એના માટે કોઈ ભરવાની જોગવાઈ નહીં જેનું રાસ રસીલું ગયું જેના કપડા ગયા જેનું ઘર પડ્યું જેની મુશ્કેલી આવી એની કોઈ માહિતી ભરવાની વિગત નથી મહત્તમ અહીંયા લખ્યું છે મહત્તમ પચીસો રૂપિયા જેમની ઘર વકરી ગઈ એની સહાય પચીસો રૂપિયા અને કપડા ની સહાય ની રકમ પચીસો રૂપિયા પચીસો રૂપિયા માં કોઈ પરિવારનું હિત થાય ખરું આ મશ્કરી છે ફોર્મ પર કોઈ નંબર નથી આપ્યો કે જેથી વ્યક્તિ કહી શકે કે મેં આ નંબર નું ફોર્મ ભર્યું હતું મને હજી સહાય નથી મળી કોઈ વિગત નથી આવા સમયે યુદ્ધના ધોરણે કામ થવું જોઈએ મેં પૂછ્યું તંત્રના લોકોને તો કહે છે જેને સ્થળાંતર કર્યું હોય એને જ કેશડોલ્સ રોકડ સહાય આપવાની સરકારે સૂચના આપી છે ક્યાંય ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં આવી જોગવાઈ નથી મુશ્કેલીમાં આવેલા તમામને કેશડોલ્સ આપવા જોઈએ આજે બજારોમાં તમારી નજર કેમેરાની ફરી શું એ લોકો કેશડોલ્સ મેળવવાને અધિકૃત નથી કે છે ના અમે સ્થળાંતર કરાવ્યું છે એને જ રોકડ સહાય આપીશું આ વ્યાજબી નથી જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર સૌરાષ્ટ્રના દરિયા કાંઠે કહ્યું છે કે માછીમારો એ લોકોની દરિયામાં નહીં જવાનું કાંઠે જ નાના પગડિયા વાળા પગડિયાવાળા રોજનું કામ કરીને રોજ કમાતા હોય છે બરાબર છે એમની સલામતી માટે એમને દરિયામાં નહીં જવાનું પણ સરકારે એમને રોજના માટેની મજૂરી નહીં આપવાની પૈસા નહીં આપવાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં જોગવાઈ છે કે જેને કામ ધંધો તમે બંધ રખાવો તો એને સહાય આપવી જોઈએ સહાય નું મૂલ્ય શું હું આશા રાખું છું આ કોઈ રાજકીય રાજકારણ કરવાનો પ્રસંગ નથી અમારા કાર્યકરો મિત્રોને કહ્યું છે પોતે પોતાના કારણ કે ગરીબ લોકો પાસે આમાં અનેક ડોક્યુમેન્ટ ઝેરોક્સ માંગ્યા છે ક્યાં ઝેરોક્સ કરવા જાય નાનો ગરીબ માણસ અમારા કાર્યકરોને કહ્યું છે કે એવા પ્રિન્ટર રાખો કે જેની ઝેરોક્સ કોપી કરી શકાય તો અમારા કાર્યકરો એ મફતમાં ઝેરોક્સ કરીને આપશે ફોર્મ ભરાવવામાં તકલીફ હશે એનું ફોર્મ ભરાવી આપશે સરકારને વિનંતી છે કે બે પ્રકારની પદ્ધતિ કરો એક જેમના ઘરમાં નુકસાન ખેતરમાં નુકસાન થયું છે એ પોતાનો જ ફોટો કે વિડીયો પાડી અને તમારા પોર્ટલ બંધ કરો પોર્ટલ પર અપલોડ કરવાની ગામડામાં માણસ ને ક્ષમતા નથી વોટ્સએપ પર અમારા કાર્યકરો સહાય કરશે એ વોટ્સએપ પર વિડીયો કે ફોટો મોકલે એને પુરાવા તરીકે માન્ય ગણીને આપી દો જેમના ફોટો કે વિડીયો શક્ય નથી કે નથી પાડી શકાયા એવી જગ્યાએ તાત્કાલિક સર્વે માટે વોટ્સએપ ઉપર કહે કે આવો ને મારા ઘરનું સર્વે કરી જાઓ મારી જમીનનું સર્વે કરી જાઓ તો સર્વેની ટીમો ટેમ્પરરી પણ રાખવી પડે તો રાખીને મદદ કરવામાં આવે આ હું માંગણી કરું છું આજે જુદા જુદા વિસ્તારોની મુલાકાત છે અને જે કંઈ માહિતી મળશે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન રહેશે નદીના પાણીના નિકાલો શહેરોમાંથી પાણીના નિકાલની જગ્યાએ હપ્તાઓ લઈને પૈસા ખાઈને ગેરકાયદેસર બાંધકામ ઉભા મને વડોદરામાં કહ્યું એ અગાડા કોમ્પલેક્ષ ના ઉભું કર્યું હોત જ્યાંથી વિશ્વામિત્રમાં પાણી જતું હતું ત્યાં બિલ્ડીંગો ઉભા ન થયા હોત તો વડોદરા ડૂબ્યું ના હોત આવા જે બિલ્ડિંગો ઉભા થઈ ગયા છે એને તાત્કાલિક તોડી પાડવામાં આવે આવા બિલ્ડિંગોને મંજૂરી કોને આપી અને આ બિલ્ડિંગોની પાછળ કોણ હતા કટાવારી ને હપ્તા લઈને પક્ષના ભંડોળમાં પૈસા લઈને ગેરકાયદેસર નદીના પાણીના નાળાના નિકાલોમાં બિલ્ડીંગો ઉભા કરાવીને શહેરોને ડુબાડવાનું કામ કર્યું છે જે વરસાદી પાણીના નિકાલના કામો થવા જોઈએ એમાં ભ્રષ્ટાચાર થયો છે પરિણામે લોકો વિના કારણે મુશ્કેલીમાં મુકાયા છે સરકારને વિનંતી છે કે સંપૂર્ણ આ બાબતોની જ્યુડિશિયલ ઇન્વેસ્ટિગેશન હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ કરાવો કે જેથી ભવિષ્યમાં પણ આવું ના થાય